નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ તાલુકાના ઉમેટા ખાતે તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ યુવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી ઉમેટા ચોકડી રોડ પાસે યુવાનોને અવર જવર નોકરી માટે પડતી મુશ્કેલીઓ બાબતે લાગતા વળગતા અધિકારશ્રીઓને ધ્યાન દોરવા માટે તાત્કાલિક મુશ્કેલીઓ દૂર કરવાની માંગણી તથા સંજયસિંહ રાજ અને આગેવાન ભાઈઓ તેમજ વડીલો હાજર રહ્યા હતા. Patvi Gujarati News reporter Pratik Kumar Patel.
Eco ગાડીવાળા કે એમને હોય, એમનું જે ભાડું નક્કી કર્યું હોય એ તો મહિનાનું સંપૂર્ણપણે આપવું જ પડે એવું છે. એટલે વિચાર કરો કે પગાર કપાય, પગાર ઓછો, પેટ્રોલ એલાઉન્સ મળે નહીં, ભાડું બધું વધારે આપવાનું, તો આ યુવાનો જોડે વધે શું? એ જ માટેની માંગ સાથે આજ રોજ ઉમેટા ચોકડી ઉપર અમે ધરણાના પ્રદર્શનના કાર્યક્રમમાં બેઠા છીએ. તો વહેલી તકે આ માંગ નહીં સંતોષાય તો આ ઉમેટા ચોકડી ઉપર અમે ટ્રાફિક જામ કરી દઈશું, રોડ પર આડા થઈશું. અને આ પોલીસ કર્મચારી મિત્રો પણ છે, એમને પણ જાણ કરીએ છીએ કે પછી કોઈ જો હોનારત થઈ તો એના સંપૂર્ણપણે જિમ્મેદાર તમે બધા હશો, સરકારી તંત્ર છે, સરકારી અધિકારીઓ છે. આ યુવાનો તમારી પાસે કોઈ બીજું માંગતા નથી, ફક્ત રોજગારીના જે નાના મોટા પ્રશ્નો છે એ માગે છે, એ સિવાય કંઈ જ નહીં. બસ એ જ નોંધ લેવાય એ માટે અત્યારે ઉમેટા ચોકડી પર બેઠા છે.